ગુડ મોર્નિંગ દોસ્તો, આવો રજવાડીની ચા પીવા. જો ચાલો દોસ્તો, આવી ગયા છે આપણે એક્સપ્રેસ હાઈવેની અંદર, રિંગ રોડની અંદર ઘૂસ્યા છીએ. ટોલ ટેક્સ આવ્યો, અહીંથી કપાઈએ, આપણે એન્ટ્રી કરાવીએ. બે ટેબલ છે, બ્રાન્ડિંગ છે, આવું બધું ભર્યું છે. પહોંચ્યા છીએ આપણે બરોડા. એમઆઈ સ્ટુડિયો કે એમઆઈનું છે. વડોદરા રેલવે સ્ટેશન આ અંડરબ્રિજ, આપણી ગાડી નીકળે કે નહીં નીકળે? નીકળી જાય, નીકળી જાય. હે ગાડી નહીં, આપણે પહેલી વાર ગાડી એંગલમાં એટલે નીકળી ગયો, નીકળી ગઈ. અહીંયા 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 નીકળી ગઈ. અટતી નહીં ને? નહીં અટતી, નહીં અટતી. ચલો નીકળી ગઈ ભાઈ. શું નામ છે? In orbit, in orbit mall. બાકી ઇનોવેટિવ, બાકી જબરું બનાવ્યું હો. માથાના વાળ બનાવ્યા છે કેવા.
Tecnologia! Tecnologia! Tecnologia!
મિત્ર આયા છે જો, હર્ષદભાઈ મળવા માટે. આવો, કેમ છો? એટલે હાલો એ સમોસા ખાઓ ભરતભાઈ, મસ્ત છે સમોસા તો. બાકી તો દોસ્તો, આપણે હવે બરોડાનું કામ ખતમ કરીને નીકળ્યા બારે. અને આ ગેટ જો, બીજો ગેટ એક સેમ ટુ સેમ સતનામ સાક્ષી. આના પહેલાના વિડીયોમાં આપણે આ ગેટ નાખ્યો હતો, પણ એ હતો દાહોદ ગોધરાનો અને આ છે બરોડાનો. કાળા ડિબાંગ વાદળાઓ થઈ ગયા છે દોસ્તો, વરસાદ આવવાનો છે અને આ અંધારામાં દેખાય ને કામ ચાલુ છે. જોજો, રાતના નીકળો તો આવું બધું જોજો, નકર ભીડાઈ જજો. ફોર વ્હીલમાં ખાસ ધ્યાન રાખજો, ઓવર સ્પીડ હોય, ફટાફટ આમથી આમ આમની જેમ કાઢતા હોય તો ભીડાઈ જવાય. તો બે બાજુ કામ ચાલુ, આ બાજુ ચાલુ હોય ને આ બાજુ ચાલુ થયો. બરોડા બહાર નીકળતા. ચાલો દોસ્તો, Surat and Bardoli. I am going to Surat. મસ્ત ઠંડક ઠંડક વાતાવરણ મસ્ત થઈ ગયું, ગરમી ગઈ. વાહ ભાઈ વાહ, મસ્ત કામ થઈ ગયું. લ્યો, આવું નવું વાતાવરણ રહે તો ગરમી લાગે નહીં. ટાયર દબાય હે દોસ્તો, એકાદું પંચર પડ્યું લાગે હે, રાખી દઈએ ત્યારે. હેડો. હા, નવું ટાયર, નવે નવું ટાયર બે ગયું. જો છેલ્લે જે નખાયું આપણે લુધિયાણામાં એ ટાયર બે મહિના બે મહિનાની અંદર પંચર પડી ગયું. જોઈએ હેડો, સ્પેર વ્હીલ લગાવી દઈએ. આ કઈ ચોકડી આવી છે બરોડાથી બહાર નીકળતા? સ્પેસ સારો મળી ગયો આપણને, થોડી જગ્યા સારી મળી ગઈ. જો રોડથી સાઈડમાં ભરતભાઈ જો મંડ્યા છે અમારા કે જેક લઈને, એમ વળાંક છે એટલે જગ્યા સારી મળી. બસ બસ બસ, આટલી જગ્યા મળી ગઈ આપણને, સારું કહેવાય. रिफ्लेक्टर रखना पड़ेगा, ये सब करना पड़ेगा.
रख दो, सुला दो उसको, बस इसका पंचर कराएंगे। ले लो अपना रिफ्लेक्टर ले लो। ગુરુ નાનક ત્યાં લગાવી આપણે ગાડી, પેલું સ્પેર લગાવ્યું છે. અને આ છે દુર્ગા ટાયર, ખોલે છે ભાઈ ટાયર. જો અહીંયા એક વસ્તુ સારી છે, જો તમે પંચરના ટાયરના સાઈઝ લખેલી છે અને બધાના ભાવ લખેલા પંચરના. તો આવું રેટ કાર્ડ હોવું જોઈએ, તમને તસલ્લી થાય ભાઈ આના આટલા જ થાય. કોઈ સો કે કોઈ બસો. આખું ટાયર ખોલવું પડશે, કંઈક શું વસ્તુ અંદર ગરી જે છે ખબર નહીં. જો આટલો મોટો ચીરો, આટલો મોટો ચીરો પડી ગયો છે, લોખંડનું કંઈ પતરું બતરું ઘૂસી ગયો છે. ટ્યુબ આખી ફાડી નાખી છે ને ટાયરમાં ચીરો પડી નાખી. खोल के देखना पड़ेगा શું છે इसमें, क्या है। पूरा कट लग गया है ना, ये वाला, ये कट लग गया, पूरा लोहा घुस गया है ना उसी का। पेच मार दो, पेच कितने वाला आएगा? ચાર નંબર અને આ છે પાંચ નંબરનો. એમાંથી જે આમાં સેટ થાય પેચ મારવો પડશે. જો આ લોખંડનું કોઈ ગરી ગયેલું છે આમાં અહીંયા આગળ, તો ટાયરને કટ પાડી દીધી છે અને ટ્યુબ ખોડીને કાપી નાખી છે. જોઈએ હવે આ બેમાંથી એક જે સેટ થઈ, અઢીસો સાડી ત્રણસોનો પેચ અને પેલા પાંચ નંબરનો પેચ નક્કી કર્યો ભાઈ લગાવવાનો. પાંચ નંબર લગાવે એટલે મોટી કટ છે કે પાંચ નંબર પેચ મારીને કમ્પ્લીટ કર્યું. હવે પેલા ટાયરની શું કન્ડિશન જોઈ લઈએ. આમાંય પેચ લાગે, આમાંય હવા જતી હતી, પેચ મારે ભાઈ. ઓ ચલે હો ગયા પંચર ભરતભાઈ, સાढ़े સાત સો ખર્ચા, સાढ़े સાત સો કા હો ગયા. આવી ગયું ભાઈ, ભાઈ ભરૂચ આવ્યું, ભરૂચ રાજ કાઠિયાવાડી. રાજ કાઠિયાવાડીથી આપણે યુટર્ન છે. કામરેજ ટોલ લેવાનું નથી આ વખતે, એના ટ્રાફિક જામ છે. બોલો મોડું થતું હોય તેથી ટ્રાફિક જામ નડે આપણને.
કેવું ઊભા હતા પેલા?
અહીંથી આપણે જવાનું છે અંદર, આ રાજ કાઠિયાવાડી ગઢથી સુરતમાં અંદર ઘૂસવાનું છે. પાછલા ભાગે બીજી રાજ, એમની રાજની ચા ચા પીવા. હાલો સુરત, સુરત અમરોલી પહોંચ્યા છીએ આપણે દોસ્તો. થઈ ગયા ભાઈ અમરોલીમાં. હા શું છે? રેટિયો ખાદી ભંડાર અમરોલી. પછી બધા ટ્રાવેલ્સ. આ કઈ બિલ્ડિંગ છે? હા, બધે ચાલુ છે કંઈક કામકાજ. એમાં સ્ટુડિયો વેડ રોડ સુરત. વેડ રોડનું કામ પતાવીને જઈએ હવે આગળ. ભરતભાઈ સહી સિક્કા લે છે. સાડા સાત, સૈયદપુરા. સુરતી લાલા સુધરી ગયા, સિગ્નલ ઉપર ઉભા રહે છે ભાઈ, નહીં તો તો કોઈ ઊભું જ નહોતું રહેતું. તોય ઘૂસી તો જવાનું જ. જો જો સ્ટોપ સિગ્નલ લાઈન પટ્ટા ઉપર મૂકી જ જવાનું.
સૈયદપુરા નહીં, આ તો ભાગળ આવ્યું.
ભાગળ પહોંચ્યા, સૈયદપુરા ગયું.
ભાગળ ચાર રસ્તા, આ ભાગળ ચાર રસ્તા.
અચ્છા, ભાગળ પહોંચે એમ ને. મોહન મીઠાઈ, ભાગળ ચાર રસ્તા. ઓકે. પુલના કામ ચાલુ, ટ્રાફિક, ખાંકડા રોડ હલવાના હે આજ તો ભાઈ. કઈ છે પાવભાજી દોસ્તો, નામ વાંચજો. પાવભાજી સુરતની છે ભાઈ. અને આ હલવાના હી કામ ચાલુ બ્રિજના, ટ્રાફિકમાં બે બાજુ કામ ચાલુ છે. પરસો પરસો થઈ ગઈ ગરમી.
નાસ્તાની લારી બહુ હે.
હા, અન્ન લારી બહુ.
નાસ્તા નાસ્તા બજાર.
હમ એમાં સ્ટુડિયો એ રહ્યો, દેખાતો નહીં પણ હા બતાવ્યો. આ આનું કામ પતાવ્યું છે. હવે ક્યાં જવાનું? વેસુ. નવ કિલોમીટર છે અહીંથી વેસુ.
વીઆઈપી વેસુ.
વીઆઈપી વેસુ, વેસુ વેસુ. ટ્રાફિકમાં ટ્રાફિકમાં આટ આવી જવાના હે કે ભાઈ. એમાં શાયોમી the grand plaza, એની અંદર છે એમાં સ્ટુડિયો, અને ત્યાં ભાઈ મૂકીને આ સ્ટેન્ડી. હવે અહીંથી જઈશું બારે. આ મસ્ત એક સ્ટ્રક્ચર મૂકેલું છે ઘોડાનું, સરસ. V I P road Vesu, V I P road વેસુમાં છીએ. વીઆઈપી વીઆઈપી જેવું જ બનાવ્યું છે. પાર્કિંગની જગ્યા અંદર બેંકડા બેહવાના બાંકડા મૂક્યા છે. જો વીઆઈપી વેસુ તો વીઆઈપી વેસુ રોડ છે ભાઈ, સરસ. ગાડીઓ મૂકવાની બી જગ્યા સારી કરી, પાર્કિંગની સુવિધા સારી કરી છે. જ્યાં ત્યાં રોડ ઉપર મૂકીને કોઈ જતા ના રહે. કોમ્પ્લેક્સ છે એ પ્રમાણમાં જગ્યા રાખી છે. ટ્રાફિકમાં હાલી હાલીને થાય કઈ અહીંયા મસ્ત બાંકડા આપ્યા, હવા આવે ઘડી, થોડાક આમ કોરા થાવ, હવા બવા ખાવ. હે સબસ્ક્રાઈબર ભાઈઓ, નકરું હાય કાંઈ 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 ટાંગા દુખી જાય. બહાર નીકળી ગયા મિત્રો સુરતમાંથી, ટ્રાફિકમાંથી. પાંડેસરા, બુડિયા અને બારડોલી. આપણે બારડોલી જવાનું છે, પણ હવે અત્યારે નહીં, કાલે જઈશું. બહાર જઈ ખાઈ પીને આરામ કરીએ. સચિન પલસાણા વાળો હાઈવે લઈ લીધો, એક્સપ્રેસ બાયપાસ. ભલે ટોલ આવતો, ટ્રાફિકમાંથી છુટકારો મળે. ભાઈ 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 આયો સચિન ટોલ આયો. અને કેટલો મોંઘો છે ટોલ, એકસો વીસ ને બસો ચાલીસ. આમાં કઈ કેટેગરીમાં કાપે છે? આપણી કેટેગરી એકસો ચાલીસ વાળી છે, પણ આ લોકો કેમાં કાપે જોઈએ હવે. એકસો ચાલીસ નો ટોલ.
હજીરાના લીધે. બાકી હજીરાની ગાડીઓ છે, જીઆઈડીસી અને હજીરા. મારી નો નીકળે, ફ્રી લાઈન હે.
પેલી વચ્ચે વાળી ઊંચી હે,
હા, કાર જીપ વેનમાં નીકળી જાય આપણી ગાડી. કાર જીપ વેન ફ્રી લાઈન આમાં નીકળી જતી, પણ આપણે આગળથી જોયું ને બધું બંધ બંધ હતું.
આરામથી નીકળી જાય.
કાંઈ વાંધો નહીં, આપી દઈએ ટોલ ટેક્સ. બીજું શું, ભૂલ આપણી હતો. જો કેટલા લખેલા છે, એકસો ચાલીસ બસો વીસ. ફાસ્ટેગ લાગેલો હતો, ફ્રી લાઈન નથી દોસ્તો. આ બાજુ જોયું, ફાસ્ટેગ લાગેલો હતો, સ્કેનર ઉપર લાગેલા હતા. અને આ પાર કરીને આવી બુલેટ ટ્રેન પ્રોજેક્ટ. ચાલો ચાલો, મોડું થઈ ગયું, જમવાનું બાકી છે. ચલો ચલો ચલો, આવી ગયા આપણે દિલ્હી, મુંબઈ, કલકત્તા, અમદાવાદ. કયો હાઈવે છે? આવી ગયા પલસાણા. બોલો ભરતભાઈ, કઈ બાજુ કાઢું?
નક્કી બસ બસ પૂરો આ વિડીયો પૂરો કરો, બસ કરો.
ક્રોસ કરી દઉં બારડોલી વાળો? ક્રોસ કરીને ઊભી રાખીએ. ચલો દોસ્તો, ઈંડા ખાવા સુરતનો ગોટાળો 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 બનાવવાનું કીધું હે, કાકા બનાવે. ડબલનો ગોટાળો ગોટાળો બનાવો, ગોટાળો કરો ગોટાળો. એક ગોટાળો થઈ ગયો તૈયાર. ગોટાળો ચાર પાવ, ડબલનો ગોટાળો સો રૂપિયા. હવે બની રહ્યો છે આપણો ગોટાળો, સુરતનો ગોટાળો કે ગોટાળો કે ડબલનો. બે ઈંડાનો ગોટાળો ગોટાળો અને ચાર પાવ સો રૂપિયા. કાકા બનાવી રહ્યા છે, જો થઈ ગયો તૈયાર.
नहीं नहीं, अभी तैयार नहीं है।
નહીં બાકી હજુ ગોટાળાની પ્રોસેસ બાકી છે. પેલા કાઢી લીધો, પેલા બાફેલા છીણીને અને પાછો કંઈક તડકો નાખે કાકા. ગોટાળો કરે, ગોટાળો, સુરતનો ગોટાળો. હા, હવે એમાં કાચા નાખ્યા. બરાબર, આમ કરે બધો ગોટાળો ગોટાળો. હા, આપણે હાફ ફ્રાય કરીએ, એ બધું ભેગું હોય, બાફેલા કાચા, પછી કરે ગોટાળો ગોટાળો. આનું નામ ગોટાળો એમ ને. આપણો મીડિયમ ગોટાળો તૈયાર થઈ ગયો ચાર પાવ હાથે. પેલા ભાઈનો તીખો બનાવજો આપણો. કાકા, ઉસકા તીખા બનાના થોડા.
हाँ।
ચાલો દોસ્તો, ગોટાળો, બ્રેડ અને ટમાટા અને ડુંગળી છે ને કાકા કે કાપવાની છે. ચાલુ કરીએ ત્યાં સુધીમાં આવી જાય. ડુંગળી અને ટમેટા કાકા મસ્ત લો પ્લેટ ભરી આપી. જો કડોદરા આવ્યું, કડોદરા. હાલો ગોતીએ હવે હોટલ.
ના આવવાનો હતો પણ કોઈ રજા ન મળી નહીં આવ્યો મને.
તો મસરા થોડી કાંઈ વરસાદ થયો છે તો જઈ રહ્યા ભરતભાઈ આ કોમ્પ્લેક્સમાં પૂછવા જાય કે મેળ આવો તો હોટલનો. હોટલ અમન કે આનંદ, શું લખ્યું? એટલે ઇંગ્લિશ નહીં આવડતું ભાઈ. આનંદ, હા, આમાં રાખ્યો રૂમ. હાલો, ચોથા માળે હે. હજી તો ત્રીજો આવ્યો હે. હા, ત્રીજો હે લ્યા, ત્રીજા માળે હે કે ચોથા હે?
હા, આ જ છે, આ જ છે. એટલે હાલો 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 હાલો. ફોર વે નહીં, ફોર સિઝન હે. લો હેડો તારા, આવી ગયા ચોથા પાંચમા માળે. આપણી જ ગાડી દેખાય જો કેમેરામાં નીચે પડી. આ રોડ છે, સરસ. આઈડી અગિયાર દસ થઈ ગઈ છે ભાઈ.
ટીવી ચાલુ કર.
ગ્યારહ નંબર બેંકોક, બેંકોક રૂમ ગ્યારહ નંબર. બેંકોક રૂમ કેસા દેખો, સારો હે બેંકોક રૂમ. એક તકી ઓલું આપશે નહીં? ટીવી બીવી છે ને જોરદાર ટીવી, જોરદાર મેચ બેચ. આપણે તો જોવાની નહીં મેચ. આમાં કંઈ છે કમ્પ્લીટ? લાઇટિંગ બાઇટિંગ ચાલુ કરો, બતાવો. હા, હોટલ તો સારી છે, નવી નવી બધી બની કોમ્પ્લેક્સમાં. એટલે આ બાજુ ખુલે કંઈ નહીં ખુલતું, ખાલી પડદો હે, ખુલતું નહીં કંઈ. ખોલો ખોલો ખોલો, પાછળનું બહારનું જોઈએ કેમ. અને આ છે બેંકોક દોસ્તો. ચલો હવે થાઈલેન્ડના બીજું શું છે આપણે? સિંગાપુર. થાઈલેન્ડ અને સિંગાપુર ફેરવી દઉં. આ ના જ આ છે સિંગાપુર, જુઓ આ સિંગાપુર છે. આ શું છે? આ તો કિચન હે. આ રહ્યું થાઈલેન્ડ, થાઈલેન્ડ. અને પેલી બાજુ શું છે? દુબઈ, દુબઈ. આ ના એક જ ઓલે આજે બેંકોકમાં, કાલે સિક્કિમમાં, અહીંયા અઠવાડિયું રોકાણ, બધા દેશ ફરી લો, થાઈલેન્ડ સુધી, દુબઈ.